તો વી ફરવા હું તો ઘર માં ઘર માં કેટલા ટાઈમ થી કે બાર નત ગયા તમે જ વિચાર કરો જોઈએ તમને જીરી કે એમ થાતું કે હું મારી સોનલ ને ફરવા લઈ તો તો ફરીન ઘર માં થી ને થી ઘર માં ઘર માં થી બસ બીજું કામ છે તમારે ને નો હોય એટલે નાવા ના યાર હુડી નાવાની ગોલી ખાઈ લે બીજું તો હું તો વિચાર કરો કોક દીક તો મને લઈ જાવ તમે તમને કો અમને અમદાવાદમાં માં ઓલો ફ્લાવર શો મસ્ત નો ચાલુ થયો હાલો જોઈ આવીએ એમ શું કરો હાલો જઈએ તમને ખબર છે ફ્લાવર શો માં 50000 જાત જાત ના રંગ ફૂલ આવ્યા જોવાની કેવી મજા આવે પણ તને નીરાય તો કેતા ન થાવડતું રાયડું નાખી નાખીને મેસ કે ઈ તેલા જાહો બાપા હું કે તને ના પાડું જવાની નીરાય તો કહો તો કે તમે સમજો નીરાય તો તમને ખબર જ ન પડતી એટલે જ મારે ઉસા આવે છે બોલવું પડે লগন থযা ইপেলা পন্মা ঵াদ করতো তে হাতো কে সুনাল না মোমা জিপাদ নাতো পনা লগন থযা পশি কোপর পালে কে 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 মতি জিপ� તમારી ટિકિટ વધુ છે રો શનિ એટલે તો તમે કહો એટલે સોમવારે જવાનું કહો તમારે ઈવાજ હોય મન નો ખબર હોય આજે શનિ રવિ 100 રૂપિયા લે ને કાલે સોમવાર થી શુક્રવાર સુધી સિન્ટેર જ લે એટલે તમારે કાલે જાવું કા મને ખબર છે એમ કરી મને પટાવી ને તમે નોકરીએ આવી જાવ ને ફ્લાવર શો કે ક્યાંય જોવા બોવા લઈ જવાના નથી એટલે મારે કોઈ તમારું સાંભળવાનું ભરવાનું થાતું ન આજે જ જાવું એટલે આજે જ જામ એ લોય પીણી ની મારું લોય પી માં જા તું ત્યાર થા હું તૈયાર જ છે જવા દે તમને કહું હું પહેરું ડ્રેસ પહેરું કે જીન્સ પહેરું તારે જી એ પીડ મને કીધું ને કે તું મારું લોઈ નો પી એમ શું કરો કામ ન આવે તમે કહો પહેલા તો હું પૂછતી તો તરત કહેતા કે ઓલા પીને ઓલા પીને હવે કા કંઈ કહેતા નથી કઉ નહીં હું પીરું એય એ કપડા બપડા કઈ ન બદલવા આ ફ્રોકમાં તું એકદમ હિરોઈન જેવી જ લાગે આજ મસ્ત છે બસ આજ રાખ જા હે હા સુકલા મને મસ્ત મસ્તનું લાગે હારું હો તો માંસ્તેડે રાખી જાવ તમે નઈ તો તૈયાર થઈ જાવ હાલો એ હારું બાપા Nito mati mati mara thiru vire na gosai gaya sepa કોલસા ગોલ પણ ફ્લાવર શો જોવા જવાતા હે તમે ન્યા ફ્લાવર જોવા જવાનું નકી કર્યું તમે એ દીકરા કે ફ્લાવર જોવા નક નકી થઈ હે ને ને હોવે મારા દીકરાને અટણ સુધી કરિયાણ દુકાને જવામાં કંટાળો આવતો તો ઈ હવે તને ફ્લાવર શો જોવા લઈ જાય આ બધા એ કયરા ના છે મને નો ખબર હોય કાવલે મને ખબર જ છે તે સુરીયા સડાયો માર દીકરાને નો ખબર હોય હેમ્બ્રો ને સોનલ માં મમ્મી હું કીધું ઈ જોયું ને બધી ખબર પડે મમ્મી ને હારું મમ્મી તો અમે હો ખાવાનું શું કરવાનું છે એ મમ્મી ખાવાનું અમારે નત કરવું તમારે જે ખાવું હોય ને ઈ બનાવી લીજો અમે તો બહાર આવીશું હો ને હું એમ કહેતી તમારે જો ખાવું હોય તો અમે લેતા આવીશું બનાવવાની ઝંઝટ નહીં હે સોનલ કે બહાર ખાવાનું ને લઈ આવવાનું ને ઈ કર્યું તે ઈ તો કે મને હા તમે પણ બહાર ગયા હોય તો બહાર જ ખાવાનું હોય ને કઈ ઘેરાવીને કોટીન રોટલો થોડો જો મને ખખેડી લેવાનો આખે આખી તું એસે ને સાંભળો તો તમે બહાર ખાવ તો એમ કરો મારા કુલ છે ને લેતા આવજો મને કુલ છે બહુ ભાવે ને જો સોલે કુલ છે નો મળે ને તો સોલે ભટુલે ને લેતા આવજો હા ના હા બીજું કઈ લેવું હોય તો ફોન કહી દીજો અમને હા હા સારું જાવ તો જાવ એ તમારા बोये मोर थाई जाय आ हु सुख सुख गाडी नी जिम टिगी टिगी कका वान गाडी ओका वाती ओ है न्या पुछ सुने तो फ्लावर सोना फूला वरे मोर जाई जा है तर मोटू बन जाय की हु इम कक तर मोटू बन नत रे तू ती कोई को भी या जाय न्या बक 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 सालून सालू जोय बिसाडा हामे वाला नो माथू पकावी दे तो विचार कर तू हम अने तो काया तोय डाखड़ा पड़े हाथी खीज न सड़े तो गाडी ओका तो माथे ती टक アゾトカリロスタマーソパロナザートゾーケワマスタナセーオホー。トムネコアマルダムラマーヤワマスタナザーワセオバキ。アマンカバーセーラーカタラバゴンナネ。アアア。バゴンカイナキ。マスタナナリアリン、コズリンセヘッカイクパリンジョヤコイビ。アマレッキャイクセメンコディウアエメトメケビエヴァポンワイバタトニエヴァタイポシトギアトメエヴァティカバーワイバタイバタ સોનાનો હવે ઉંટો ને તારા થી કોંટે તારું મો બંધ રાખ નહીતર ગાડી આઈ ઊભી રાખ દેવો મો બંધ એટલે હું કઈ બોલું પણ મે તો જો મને ની આંખો માં રંગીલી તારા મને રંગ લાગ્યો મે તો રંગ માં બોયરા રંગીલી તારા મને રંગ એ તુ હા તો લે હા તો લે મરી જાય એમ નેમ ન્યા તું લતા મંગેશ છે મને ખબર છે તું લતા મંગેશ છે ને ઈ લગન પેલા તો બહુ કેતા મારો અવાજ કોયલ જેવો કોયલ જેવો ને હવે કાગડા જેવો થઈ ગયો મે કે તન કાગડી કાગડો કીધું તું તાર જાતે ને જાતે તો હવે તો પાકું તું કાગડી જ છે હા મો બંધ રાખું તી વેલા પુગાડી દીધા જો પુગી ગયા જો તારો ફ્લાવર સો દેખાય હા સો તો ખરી કેવો મસ્ત નો છે ફુલડા તો જો ઓહો હો આ જો તો ખરી ફ્લાવર સો તો હજી થોડોક સેટો છે તો સુગંધ તો જો આવે ને ગગડા હેલો મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તમારી ફેનલ સીબલીની મોજને લાઇક કરો શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ